હેલો ફ્રેન્ડ્સ, નમસ્તે. સ્વાગત છે આપ સૌનું ફરી એકવાર યશોભૂમિ ટેક્સટાઇલમાં, જે સુરતમાં લોકેટેડ એક મેન્યુફેક્ચરિંગ યુનિટ છે. ફ્રેન્ડ્સ, ઘણીવાર જ્યારે કસ્ટમર અહીંયા વિઝિટ કરે છે અને તમારા કલેક્શન્સ જોઈને ઘણી બધી વસ્તુની આપણે કહીએ ને કે કન્ડિશન્સ રાખે છે. જેમ કે આ ડિઝાઇન્સ આજે હું તમને બતાવવાની છું ને, ડેલી વેર, રેગ્યુલર વેરમાં લૂઝ પેકિંગમાં બધી વેરાયટી હોવાની છે. માત્ર ચારથી પાંચ સેમ્પલ હોવાના છે, પણ અમે એમાં શું ચેન્જીસ કર્યા છે, શું વેરાયટી સ્કીપ કરી છે, એ હું તમને બતાવવાની છું. પ્રાઇસ રેન્જ આજના કલેક્શન્સમાં જે પણ વેરાયટી છે ને, એ બધી ને બધી દોઢસોથી બસોની અંદર જ રહેવાની છે. બહુ એવી મોંઘી વેરાયટીઝ નથી અને ફેબ્રિક ટોપ ક્વોલિટી સાથે અને પ્રોપર સિક્સ થર્ટીના કટ સાથે વિથ બ્લાઉઝ પીસ હોવાની છે. તો સ્કીપ શું કર્યું છે એ તમને બતાવું. જેમ કે આ પાંદડાની ડિઝાઇન તમે અહીંયા જોઈ રહ્યા છો, તો આમાં છે ને અમારા સિરોસ્કી ડાયમંડના બુટાઓ હતા અને જે બોર્ડરલેસ છે ને, આમાં કોઈ બોર્ડરલેસ નથી, વિધાઉટ બોર્ડરલેસ છે, પણ એમાં ગોટાપટ્ટીની લેસ અને પાઇપિંગ હતી, કાં તો સિરોસ્કી ડાયમંડની પટ્ટી અવેલેબલ હતી. તો કસ્ટમર્સ છે ને જ્યારે વિઝિટ કરીને પરચેસિંગ કરતા હતા ત્યારે એમ કહેતા હતા કે આ સિરોસ્કી ડાયમંડના બુટા જો નહીં હોત ને તો આ વેરાયટી એક્ઝેક્ટ અમારા એરિયામાં ચાલી જતે, અમે અમે પરચેસ કરી લેતે. પછી કોઈ કસ્ટમર એમ કે આ લેસ બોર્ડર છે ને એ અમારા એરિયામાં નહીં ચાલે, એટલે અમને આ વેરાયટી નથી જોઈતી, પણ આ જો નહીં હોત ને કે સ્કીપ હોત ને તો આ કલેક્શન એક્ઝેક્ટ અમારા એરિયામાં ચાલવાવાળું હતું, અમે લઈ લેત. તો અમે વિચાર કર્યો કે આપણા કલેક્શન્સ લોકોને પસંદ તો આવે છે, પણ એમાં કંઈક વસ્તુ સ્કીપ કરવી છે, કેમ કે ઘણા બધા ભાગોમાં લેસ બોર્ડર નથી ચાલતી કે સિરોસ્કી ડાયમંડના કલેક્શન્સ નથી વેચાતા. તો અમારા જે આ કલેક્શન્સ છે, અમે વિધાઉટ આપણે કહીએ ને કે સિરોસ્કી ડાયમંડ લેસ બોર્ડર, એટલે કે ટોટલી ડેલી વેરમાં લૂઝ પેકિંગમાં સિમ્પલ સિમ્પલ તમારા માટે લઈ આવ્યા છીએ. પ્રિન્ટ તમે જોઈ શકો છો, ખૂબ જ સુંદર એવી પ્રિન્ટ તમારે એવી. વાત કરીએ ફેબ્રિકની તો જોર્જેટ ઉપર હોવાનું છે અને ખૂબ જ સ્મૂથ અને સોફ્ટ એવો સ્ટફ હોવાનો છે, એટલે તમારા કસ્ટમરને જોતા જ ગમે ને એ ટાઈપનું કલેક્શન. ફ્રેન્ડ્સ, સિક્સ થર્ટીનો પ્રોપર કટ, એની ફૂલ ગેરંટી અને વિથ બ્લાઉઝ પીસ તમને આ આર્ટિકલ અહીંયાથી અવેલેબલ થઈ જશે. તમે જોઈ શકો છો, બ્લાઉઝ પીસ પણ તમને પ્રોપર તમને અહીંયા અવેલેબલ થઈ જશે. હવે આમાં કલર ચાર્ટ કેટલા છે, કેટલા પીસનો સેટ છે, તો એની ઇન્ક્વાયરી તમારે સ્ક્રીન પર આપેલા નંબર પર જઈને કોલ કરીને કરવાની હશે. બાકી તમે જોઈ શકો છો, મિલમાંથી છે ને આ માલ બનીને આવ્યો છે. હજી આમાં સ્ટીકર્સ, બારકોડ્સ લગાવવાના બાકી છે, પેકેજિંગ આની બાકી છે, પણ મને એમ થયું કે ચાલો આપણા કસ્ટમર્સને બતાવી દઉં. ફ્રેશ વેરાયટી છે, ફ્રેશ આર્ટિકલ છે અને જો તમારે પણ રિક્વાયરમેન્ટ હશે આ કલેક્શનની તો તમે ઓર્ડર કરી શકો છો.
મોટું શોરૂમ હોય કે ઘરેથી સેલ આઉટ કરી રહ્યા છો, કાં તો ફેરી કરીને વેચો છો, કાં તો તમારા ગામના અઠવાડિયા માર્કેટમાં શોપ લગાવીને, સ્ટોલ લગાવીને વેચો છો, તો પણ આ આ જે કલેક્શન્સ છે ને એ દરેક જગ્યાએ વેચાશે એ ટાઈપની વેરાયટીઝ તમને અહીંયાથી અવેલેબલ થઈ જાય છે પ્રોપર કટ સાથે. અને પ્રાઇસ હું તમને સ્ટાર્ટિંગમાં જ કીધી છે ફ્રેન્ડ્સ, દોઢસોથી બસોની અંદરની આ વેરાયટીઝ તમને અહીંયાથી અવેલેબલ થઈ જાય છે. પછી આ નેક્સ્ટ કલેક્શન તમે જોઈ શકો છો, વેટલેસ ઉપર કમ્પ્લીટ તમને મળી જશે. અને આ જે ચેક્સિંગ તમે જોઈ રહ્યા છો ને, આ એમ્બ્રોઇડરી વર્ક અકોર્ડિંગ છે ને, આમાં બિલકુલ નાની એવી સિક્વન્સ, એટલે કે માઇક્રો સિક્વન્સનો આમાં ટચઅપ મળી જશે, જેથી આને લુક જે છે ને થોડુંક ડિસન્ટ અને પાર્ટીવેર ટાઈપ આવશે. તમે જોઈ શકો છો, સુંદર શકો તમને અવેલેબલ થઈ જાય છે, એ પણ ટોટલી મેન્યુફેક્ચરિંગ રેટમાં. તમે ક્વોન્ટિટી વાઇઝ ઓર્ડર પણ આપી શકો છો, સિંગલ સિંગલ સેટ પણ અહીંયાથી મંગાવી શકો છો. તમારા કસ્ટમર્સ આ વેરાયટી આરામથી પરચેસ કરશે, કેમ કે ફ્રેન્ડ્સ, આ જે વેરાયટી છે ત્રણસો પાંસઠ દિવસ ચાલવાવાળું collection, any time anywhere sell out થવાવાળા આ કલેક્શન્સ છે, કેમ કે આ simple sober daily wear collection છે અને પ્રાઇસ એકદમ રિઝનેબલ, જેમાં તમે twenty five to thirty five percent margin add on કરીને આરામથી સેલ આઉટ કરી શકો છો. પછી આ નેક્સ્ટ વેરાયટી વેટલેસ ફેબ્રિક ઉપર હોવાનું છે, પણ તમને આમાં શિમરની લાઇનિંગ મળી જશે, સાટિન પટ્ટાનો કોન્સેપ્ટ મળી જશે અને ફેબ્રિકનો સ્ટફ જે છે ને ખૂબ સ્મૂથ અને સોફ્ટ એવો હોવાનો છે ફ્રેન્ડ્સ. એટલે તમારા કસ્ટમર છે ને ખાલી આમ હાથમાં કપડું ફીલ કરશે ને તો પણ પરચેસિંગ કરી લેશે એ ટાઈપનું કલેક્શન. બ્લાઉઝ પીસ તમે જોઈ શકો છો, કલકત્તા સિલ્ક છે, બેંગ્લોરી સિલ્ક છે, એ ટાઈપના ફેબ્રિક સાથે તમને આમાં બ્લાઉઝ પીસ અવેલેબલ થઈ જાય છે, ખૂબ જ સુંદર એવા કોન્સેપ્ટ સાથે તમે જોઈ શકો છો. તો આ ટાઈપના ઘણા બધા કલેક્શન્સ છે, ઘણી બધી વેરાયટીઝ છે. જો તમારે પરચેસ કરવી હોય તો તમે અહીંયા આવીને વિઝિટ કરીને પણ પરચેસિંગ કરી શકો છો, કાં તો ઓનલાઈન પણ ઓર્ડર કરી શકો છો, વિડીયો કોલ પર સિલેક્શન કરી શકો છો, સીઓડી થ્રુ વેરાયટી મંગાવી શકો છો. પછી આ નેક્સ્ટ કલેક્શન તમે જોઈ શકો છો, સુંદર એવું આર્ટિકલ. આ વેરાયટી તમે ઘણીવાર અમારા વિડીયોઝમાં જોઈ હશે. આ જે મોર પંખના બુટાઓ છે ને એમાં સિરોસ્કી ડાયમંડના બુટાઓ હતા, પણ એ અમે સ્કીપ કરી દીધા છે, બોર્ડર સ્કીપ કરી દીધી છે, એટલે સિમ્પલ સોબર લુક સાથે આ ટોટલી કોન્સેપ્ટ તમારા માટે અવેલેબલ કરાવ્યું છે. બાકી તમે જોઈ શકો છો પાર્સલ્સ અહીંયા ઘણા બધા છે, આ અત્યારે ડિસ્પેચ થવાના છે, હજી ઘણો બધો માલ હજી બાકી છે જે પેકિંગ થવા માટે રેડી કરવાનો છે. તો આ ટાઈપના ઓર્ડર્સ તો કસ્ટમર અમારા જોડાયા છે, આપે જ છે. પણ જો તમારે નાની એવી અમાઉન્ટ સાથે જોડાવાનું હોય કોઈ મેન્યુફેક્ચરિંગ યુનિટ સાથે, તમે સ્ક્રીન પર નંબર ચાલી રહ્યો છે ત્યાંથી કોલ કરીને કોન્ટેક્ટ કરીને પરચેસિંગ કરી શકો છો ફ્રેન્ડ્સ, અથવા તો ડાયરેક્ટ વિઝિટ કરો. ડિસ્ક્રિપ્શન બોક્સમાં એડ્રેસ પણ મેન્શન છે. તો તમારે જો સુરત આવવું હશે, વિઝિટ કરવી હશે તો યશોભૂમિ ટેક્સટાઇલમાં આવીને એકવાર ચોક્કસ વિઝિટ કરજો, જેથી આ બધા કલેક્શન તમે તમારા આંખોથી જોઈને પછી પરચેસિંગ કરી શકો છો.